હું છું Aabeda Pathan અને મારા સાથી છે જર્નલિસ્ટ ઉજેબ. મારી ચેનલ છે the power of truth. તમે જોઈ રહ્યા છો, આજે અમે મોજૂદ છીએ પાલડી કોંગ્રેસ ભવન ખાતે. કાલે સંસદમાં રાહુલ ગાંધીજીના જે બયાન પછી જે મુદ્દા પર વિવાદ થયો છે, તો આજે સવારથી ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થયું છે. સૂત્રો દ્વારા એવી માહિતી પણ મળી છે કે અહીં ખૂબ જ જમીને પથ્થરમારો થયો છે અને કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ અને મોટા નેતાઓની પણ અટકાયત કરવામાં આવી છે અને શૈલેષભાઈ પરમારની પણ અમે વિઝ્યુઅલમાં બતાવીશું, ખૂબ જ ખરાબ રીતથી પોલીસ ઘસીટીને એમને લઈ ગઈ છે. અને હમણાં ક્રાઇમ એસીપી, ડીસીપી, જેસીપી અહીં હાજર છે. તમે પોલીસનો કાફલો જોઈ શકો છો કે અહીં કેવું અને કઈ રીતનું બંદોબસ્ત છે.
હિંમતસિંહ પટેલ અહીં છે અને તેની સાથે વાત કરીશું. હિંમતસિંહ, જે પ્રમાણે આ સ્થિતિ સર્જાઈ, પથ્થરમારો થયો સામ સામે અને પોલીસ દ્વારા બંને પક્ષે ઢીલું વલણ દાખવવામાં આવ્યું, કઈ રીતે જોઈ રહ્યા છે?
હું માનું છું કે પોલીસે કડક સખ્ત કાર્યવાહી કરવી જોઈએ અને પોલીસે તાત્કાલિક અસરથી જો પગલાં લીધા હોત તો આ ઘટના ના ઘટી હોત. ગઈકાલ રાતથી જે ઘટના ઘટી છે સંસદની અંદર, જે લોકસભાની અંદર જે રાહુલ ગાંધીએ જે મુદ્દા જે ઉઠાવ્યા છે કે આ દેશની અંદર અહિંસા જે નીતિ છે, અહિંસા જ ધર્મ છે, હિંસાથી રાજકારણ નહીં ચાલે અને જે રીતે જે હિંસા ભારતીય જનતા પાર્ટી અને જે બીજા પક્ષના લોકો જે કરી રહ્યા છે એની સામે ધર્મ અને આપણા દેશના મહાન વિભૂતિઓ જે છે એ અહિંસાનો જ પાઠ આપ્યો છે, એની જે વાત કરી છે એના કારણે.
પણ હિંમતસિંહ, ભાજપના જે કાર્યકર્તાઓ છે તે આરોપ એવો લગાવી રહ્યા છે કે પોલીસ જે છે કોંગ્રેસના ઇશારે કામ કરી રહી છે અને અમે શાંતિપૂર્ણ વિરોધ કરતા હતા, પથ્થરમારાની શરૂઆત અહીંથી થઈ. એ બાબતે શું કહેશો? તમારે કાર્યકર્તાઓ સાથે આ તરફ વાત થઈ છે કોઈની જોડે?
એમને કોઈ પરવાનગી લીધી નથી, કોઈ પરમિશન લીધી નથી, ગેરકાયદેસર રીતે વગર પરવાનગીએ એ લોકો અહીંયા આવ્યા છે. પ્રદેશ કાર્યાલય ઉપર આવીને ઉશ્કેરણી કરવા માટેનો જે પ્રયાસ એમને કર્યો છે જેની જાણ અમે પોલીસ કમિશનરને પણ કરી છે અને ઉચ્ચ અધિકારીઓને પણ અમે જાણ કરી હતી. એમને અહીંયા કોઈ પરમિશન વગર આવ્યા છે અને કોઈ પણ રાજકીય પક્ષની ઓફિસની સામે વગર પરમિશન આવું દેખાવ કરો, માણસો લોકશાહીની રીતે એ નીતિ અને
ફોન को छुपाओ, फोन की।
आबेदा आप यहाँ जाओ।
પાલડી કોંગ્રેસ ભવન.
फिर भी ये पथराव कैसे हुआ? ये पत्थर मतलब इतने मात्रा में पत्थर कहाँ से आया?
हमने अभी यहाँ पर जो है वो सीसीटीवी और कैमरे के द्वारा पूरी पकड़ की है। बाद में जानते हैं।